ભુજની છઠ્ઠીબારી રિંગ રોડ ઉપર આવેલ દીપ એન્ટરપ્રાઇઝ નામની દુકાનમાં આજે અચાનક આગ લાગી હતી. તમામ પ્રકારના ઉપકરણો બળીને ખાખ, લાખોનું નુકસાન. આજરોજ તારીખ 8ના સવારે 7:35 કલાકે ભુજ ફાયર કંટ્રોલ રૂમ પર એક કોલ આવ્યો હતો. આ કોલમાં છઠ્ઠીબારી રિંગ રોડ પર આવેલ જાણીતી દીપ એન્ટરપ્રાઇઝ નામની દુકાનમાં કોઈપણ કારણોસર આગ લાગવા પામી હતી. આગ લાગી હોવાનો મેસેજ મળતાની સાથે ફાયર સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે જઈ પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. પરંતુ આગ કાબૂમાં આવે તે પહેલાં દીપ એન્ટરપ્રાઇઝમાં જે ઉપકરણો હતા તે બળીને ખાખ થઈ ગયા છે. ખાસ કરીને શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિકતા કારણ જાણવા મળ્યું છે, પરંતુ વિશેષ તપાસ બાદ વિગતવાર કારણ જાણવા મળશે. મોટી રકમનું નુકસાન થયું હોવાનું પણ જાણવા મળ્યું છે. AAMTAK NEWS સાથેની વાતચીતમાં તેમણે આ પરિસ્થિતિ જોઈને કશું કહેવાનો ઇનકાર કર્યો હતો, પરંતુ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી છે. આગ લાગવાના કારણે વહેલી સવારે ભારે અફડાતફડી મચી જવા પામી હતી. આગળ કે પાછળની કોઈ દુકાનને નુકસાન થયું નથી, પરંતુ વહેલી સવારનો સમય હોય ત્યારે ફાયર બ્રિગેડની કામગીરીના કારણે વધુ નુકસાન થતું બચી ગયું છે. ખાસ કરીને વાઘજી રબારી, સત્યજીતસિંહ ઝાલા, ઇસ્માઇલ જત, વિશાલ ગઢવી, જિગ્નેશ જેઠવા, વિશાલ ગોર સહિતના લોકોએ આગ ઓલવવામાં ખૂબ જ મહત્વની કામગીરી કરી હતી અને પોલીસ દ્વારા તપાસ પણ હાથ ધરવામાં આવી છે.